राह दिखाए वो मुश्किल में ज्ञान की जोत जलाते हैं, सही गलत की दे पहचान, जीना हमको सिखाते हैं। हो गुरु बिना है ज्ञान कहाँ, लोग यही बतलाते हैं। सींचा हो खुद माली ने वो फूल कहाँ मुरझाते हैं। दे जीवन को आकार
નમસ્કાર, તો મારું નામ સાર્થક પાથર છે અને મેં અત્યારે મારો અંગ્રેજી વિષય હતો, એટલે મેં અંગ્રેજીમાં પહેલો ચેપ્ટર બધાને ભણાવ્યો હતો અને બધા ભણવામાં પણ ખૂબ જ ધ્યાન આપતા હતા અને બધાને કોઈ પણ પ્રશ્ન પૂછે તો તેનો બધા ફટાફટ અને વહેલો જવાબ આપતા હતા. અને બીજા શિક્ષકોને જોઈએ તો બીજા શિક્ષકો પણ બહુ સારું ભણાવતા હતા અને એનો જોઈને પણ બીજા બાળકો હતા એ બધાને એમ થતું હતું કે છે ને આ શિક્ષક સારા છે, આ છે.
सपनों को साकार गुरु, धूल गुरु के चरणों की ये सुरभित चंदन है। हाथ जोड़ सब गुरुजनों का दिल से वंदन है। मेरा संसार है गुरुवर, मेरा अभिमान है गुरुवर, ज्ञान की खान है गुरुवर, तुम्हें प्रणाम है गुरुवर। मेरा संसार है गुरुवर, मेरा अभिमान है।
તેમાં મેં પાઠ બીજો ભણાવ્યો હતો. તેમાં મને ખૂબ જ મજા આવી હતી અને બધા બાળકોએ સારી રીતે તેનો પ્રશ્નનો જવાબ આપ્યો હતો. મેં જોયું બધા રૂમમાં કે બધા શિક્ષકોએ સારી રીતના તેનું કર્તવ્ય ભજવ્યું હતું. નમસ્કાર.
ચાવડા દ્રષ્ટિ છે. મેં આજે પાંચમા ધોરણ ધોરણને ભણાવ્યા હતા. મેં આજે ઇંગ્લિશ વિષય લીધો હતો. તેમાં મેં પાઠ ત્રણ નેચર્સ ગોડ્સ ગિફ્ટ ભણાવ્યું હતું. મને ખૂબ જ મજા આવી. બાળકોએ પણ સારો અભ્યાસ કર્યો અને ફટાફટ જવાબ આપ્યો.
નમસ્તે, મારું નામ મકવાણા અલ્ફા સલીમાઈ છે. આજે અમારી સ્કૂલમાં શિક્ષક દિવસની ઉજવણી થઈ હતી. તેમાં હું સામાજિક વિજ્ઞાનનો શિક્ષક બન્યો હતો. મને સામાજિક વિજ્ઞાનનો પાઠ લેવામાં ખૂબ મજા આવી હતી, કારણ કે તે મેં જે પાઠ ભણાવ્યો હતો તેમાં બાળકો બહુ સરસ રીતે જવાબ આપતા હતા. મેં બધા જ વર્ગમાં જોયું હતું ત્યારે બધા શિક્ષકો બહુ સારી રીતે પાઠ ભણાવતા હતા. તેમાંથી મેં થોડું થોડું યાદ રાખી અને પાઠ.
तुमसे है मेरे ख्वाबों का जहां, तुमसे ही उम्मीदों की कहकशां।
तुमसे ही खुदा हम पर मेहरबान, तुम ही रोशनी हो इल्म की।
શિક્ષક દિવસમાં હું આચાર્ય બની હતી. મને છોકરા અને સ્ટુડન્ટને ભણાવવાની ખૂબ જ મજા આવી હતી. એમાં એમાં સ્ટુડન્ટ ઘણા બધા મેં પ્રશ્નો પૂછ્યા હતા તો એણે સારી રીતના જવાબ આપ્યો હતો. મેં ધોરણ સાતમાં હિન્દી લીધું હતું, તે પાઠનું નામ છે ચિત્ર.
સ્કૂલ તો ત્યાંમાં જે સર હતા, નવાજ સર ને અશરફ સર, એ બહુ જ સારું ભણાવતા. ગણિત ભણાવતા હતા કે કે ગુજરાતી ને બહુ જ સારું.
છે. હું આજે હિન્દીની શિક્ષક બની હતી. મેં ધોરણ પાંચમાં હિન્દીનો હિન્દી વિષયનો પહેલો પાઠ ચિત્ર પાઠ ભણાવ્યો હતો. તેમાં
ચારમાં અંગ્રેજી વિષય લીધો હતો, તે તેમાં મેં બીજો પાઠ ભણાવ્યો હતો. તેમાં વાક્ય રચના, ટેન્સીસને તો દ્વારા મેં
લીધો હતો. તે તેનું નામ પાઠનું નામ ખાડો અને ભોંયો હતો. તેમાં મને તે બાળકો સરસ જવાબ આપતા હતા.
આઠમાં મેં ભણાવ્યા હતા. તેમાં મેં ગણિત લીધું હતું. તેમાં બાળકોએ સરસ જવાબ આપ્યા હતા. મેં પહેલો પાઠ લીધો હતો, તેનું નામ છે સમય સંખ્યાઓ. અને તે તેઓ બાળકોને મેં દાખલા થોડાક લખીને આપ્યા, તે તેઓએ ગણીને પણ સારા આપ્યા હતા.